તો મસ્ત મજાના આપણે ધમાકેદાર બ્લોકમાં આવી જાવ. તો ધમાકેદાર બ્લોક ચાલુ કરી દીધો છે આપણે ગૌરી ગીર ગૌશાળામાં.
આપણે કેક
અને હા, બેને શું બનાવ્યું?
કેક કેક
હે તો બેન તારે શું કહેતી હતી તઈ તું?
આપણે કેક બનાવી ને હજી એક મમ્મી એક નવીન આઈટમ બનાવી, એ છે ફ્રીજમાં.
ફ્રીજમાં નહીં. અને બેન
હેલો, જેને ખાવું હોય હેપી બર્થડે ટુ you કે નગરે કે જડીએ ને હેલો કે happy birthday to એ બાબા નો નગર
happy birthday to you.
21 સપ્ટેમ્બર છે તમારે હેપી બર્થડે ટુ you છે.
મારે તો ખાવી છે આપણે.
આ તમે ગાઓ હેપી બર્થડે ટુ you નગર નહીં જડે.
એ સાંજના આમ જો તો કેવી કેક બની, જો બતાવું તમને કેક. અમારી સાંજના કેક બનાવી કે હું બનાવી ખબર નહીં.
તારો ભલે લુંદો ખાવાનો તો ખાવો.
એટલે એમને પેલા મને ખવડાવ, મમ્મીને ખવડાવતી એવું એવું એમની મમ્મીને ખવડાવતી સારું લાગે છે મમ્મીને જળી જાય.
અલે આ ચાકુ જઈ દઉં. આહા, મમ્મીને ખવડાવું છે, કાપવા દ્યો.
આ બળ અમારે એક ગોગા કુટું લાવ્યું કરી નાખ્યું, કેક ના વિવાહ થઈ જાય.
પણ મારે
એ પોતે જ ખાહે, એમ નહીં આમ કરતા ને એવું ના કરે. એને પેલા મમ્મીને ખવડાવવાનું, એમની મોઢામાં પાણી આવે કેક જોઈને.
હાલો દમ દમ દમ
આમ ખવડાવીએ ને બા,
પણ ખવડાવું.
મને તો નથી લાગતું મને ખવડાવીએ એવું મને નથી લાગતું.
એ પડી ગઈ, ચાકુ પડી ગઈ. પપ્પા ચાકુ પકડો.
એ અમે હેલ્પ કર્યું.
આ આલ્યો પપ્પા, પપ્પા આલ્યો.
જોઈ લે મારો મારો માં નથી ખાવી.
ખાવી છે?
બે જતી મારે ફોનમાં બે જતી કરી નાખી, મારે નથી ખાવું મિત્રો, આપણે નથી ખાવું, નહીં ખાવું,
નહીં ખાવ. હવે જો ખાવા આવે ને એટલે ગઈ ખાવી.
ખાઈ લે.
આ જાય, આ વાત ખાવ લે.
ફાઇનલી આપણે કેક ખવડાવી ખરી હો.
ગળો બળો ઓટો થઈ ગયો.
કા
હરખી પાકી નહીં.
ભાઈ કે નામે બાકી ગઈ જોવા દે.
એના આમી હેલા ખીર જેવું છે, ખબર નહીં હું છે, કાચી રહી ગયો.
વાવ વાવ, ચોકલેટ ચોકલેટ.
ખાઈ જાવ ને તમારે. એ ચોકલેટ વાળું મન કયો.
આ
તો આ કેકના વિવાહ થઈ ગયા ને આપણે ગાયો બધું મસ્ત મજાની ઊભી છે, ભલે ઊભી હોય ને બેઠી હોય ને. માધો માધો કા મોહનો.
જો મિત્રો, અમે કેક ખાઈને નીકળી ગયા હતા ભાટીએ લઈને, તો અત્યારે અહીંયા હવે ખાવા આવી ગયા છે આપણે પરોઠા. મમ્મીએ સાંજે બનાવ્યા પરોઠા, તો હાલો ઢબેડી લઈએ. ભાટીએ થોડુંક સામાન લઈ આવ્યા, હવે થોડુંક ખાઈ લઈએ અહીંયા આવીને.
હા, સાંજના ગઈ હતી જો ભાટીએ ગઈ હતી સામાન લઈ આવી. સામાનમાં તો હું લઈ આવી તો મેં હજી જોયું નથી. હું તો જો જો જમવાનું બનાવું છું અને સાંજના ભાટીએ ગઈ હતી ને હવે એને જવાનો સમય થઈ ગયો કામે. હમણાં બે દિવસમાં વયા જા. આમ તો હજી 10 દીની વાર છે, પણ અમને બે દી લાગે. તો હાલો કોઈને પરોઠા ખાવા હોય તો જો
હાલો હું અહીંયા ઢબેડી લઉં પરોઠા, ભાઈ લાગી છે ભૂખ.
તાજે તાજા નહીં મેથી વાવી એવા હારું પરોઠા કરવા હારું.
હા,
પૈસા હતા ખબર નહીં, પરોઠા કરીને ખાઈ જવાના હે.
આનો મતલબ થાય પૈસા પરોઠા કરીને ખાઈ જાય.
તો જરા કોમેન્ટ કરીને બતાવજો અમારા પરોઠા કેવા બન્યા છે, સ્વાદ તમને કેવો લાગે છે અમારા પરોઠાનો, જરી કોમેન્ટ કરી દેજો.
તમે એવી કોમેન્ટ કરજો, અમે ખાવા આવ્યા હતા ને તે અમને ખબર સ્વાદ કેવો લાગે. બહુ સારા લાગે, હું કહી દઉં.
કોકની કોપી યાદ આવી ગઈ બેન. એ ઇન્સ્ટામાં ગામે યુટ્યુબમાં વિડીયોની એક કોકની કોપી યાદ આવી ગઈ મને કે તમારે મિત્રો કોમેન્ટ કરીને બતાવો અમારા પરોઠા તમને કેવા લાગ્યા છે. બંધ કરી દે. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ મોહન સાથ. મોહન હું ઘરે તો મોર્નિંગમાં મોહન અત્યારે બેઠો છે, તડકો લઈ રહી છે ને જો જો સીધો એમ કે લાડ કરો લાડ કરો મોહન, એમ કે આ તો હાલો લાડ કરી. અને હા, આપણી બધી બધી ગાયો છે ને ઊભી છે અને રાધા અહીં તડકી લે છે. રાધા શું કરે માથું હે? તો આપણી બીજી બધી ગાયો મસ્ત મજાની બેઠી છે, એટલે બેઠી કાં ઊભી છે. સવાર સવારના તડકો લે છે અને કાયડી પવન તો કાલનો ઝીકે જ છે. અને હા, આપણે બેન શું કરે એ હું તમને બતાવું હમણાં. તો આ અમારે મીનુ છે અને મીનુ છે ને રસોડામાં ડોકા કાઢતું હતું કે સાધના શું કરે ની, તો આપણે સાધના પાસે જાય.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાને. આજ જરીક મારો અવાજ બેહી ગયો, ખબર નહીં.
કેમ અવાજ તો બેહી જાય ને કે 10 વાગે બેન ઉઠા. હે કાલે શું થયું તું? માથું દુખતું તું ને? તો બેન બનાવે છે રસોઈ, રસોઈમાં બનાવે છે પરાઠા. આજે કે મને મમ્મી બહુ પરાઠા ભાઈ મને આજે બનાવવા, તો મેં તું બનાવ ને. તો બેને શરૂઆત કરી દીધી પરોઠાની. હા,
તો જો તમે કોમેન્ટ કરજો કે કોનો નકશો બન્યો
<laughs> કોનો મહિનો?
એ જ નથી સમજાતું.
<laughs> હા, તો કોનો નકશો બન્યો કોમેન્ટ કરજો.
આ તો બહુ ભંડારી ના હોય પરોઠા જોઈને આમ ચીપકી જાય,
ચીપકી જાય, બધું ધ્યાન રાખવાનું હોય. થોડોક બેસનનો લોટ નાખ્યો હતો ને મેં, એટલે.
લે.
અને ખાવાવાળા લોકો આવી ગયા હાજર.
હાલો.
તો આપણે ફાઇનલ મસ્ત મજાનું બધું કામ કરી અને પાછા તૈયાર થઈ ગયા અને તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આજે અમે કેમણા જઈને કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો. લાંબો સફર કરવાનો છે, મસ્ત મજાનો સફર આપણો છે ને આટલો બધો જરાક અઘરો લાગશે, કેમ કે એ સફર અમને બહુ અઘરો લાગશે. વિડીયોમાં બન્યા રહેજો, કેમ અઘરો લાગે ને જોવા માટે ખબર તમને. આ સફર થોડોક મોંઘો રહેશે પણ આનંદની વસ્તુ, ખુશીનો દિવસ છે કાં આ સફર. તો આપણો રામ મોહન બેઠો છે અને ગાયો આપણી બધી વાં ઊભી છે. અને બીજી વાત કરું તો આનંદની વસ્તુ છે, એટલે કંઈ ઉપાધિ જે ટેન્શન જેવું છે નહીં. બેન વરી ગોઠવાઈ ગયા છે જવા માટે અને ક્યાં જાય છે વિડીયોમાં બન્યા રહેજો. બેન વિડીયોમાં બન્યા રહેજો.
જે આપણે દ્વારકાથી લીધા તે ચશ્મા કેદી કામ લાગે તો તને ચડાવી દીધા. હાલો ના હતા હા યાર, ચશ્મા બસ કેદી પહેરવા ચડાવી લાવે.
હા હા હા,
કાલ ભાટિયા જતી હતી તો ભૂલાઈ ગયો ચશ્મા પહેરવાના.
જવા દ્યો.
આજ પેલી
આપણી રામપ્યારી લઈને નીકળી ગયા છે અને રામપ્યારી જો આપણી જાય છે અને ક્યાં જઈને રૂકે ને ઈ હવે ખબર નથી. અને રામપ્યારી થોડેક સુધી આવે છે, પછી આપણે ગાડી મસ્ત મજાની આપણે લેવાની છે.
હું નાખી તો નહીં.
તો ખાસ આપણું થોડુંક ડ્રાઇવિંગ બદલી ગયું છે. ડ્રાઇવિંગ કોણ કરે છે એ જોવા માટે તમે એને બન્યા રહેજો વિડીયામાં. ડ્રાઇવિંગ તમને અનોખું લાગશે થોડુંક. તો મસ્ત મજાની આપણે ગાડી લઈ લીધી છે. અત્યારે આપણે આ ગાડીમાં જવાનું છે, રામપ્યારીમાં નથી જવાનું. રામપ્યારી આપણે બહાર રાખી દીધી. તો ફાઇનલ આપણે ડીઝલ ભરાવીને નીકળી ગયા છે અને આપણે જાય છે.
તાર પપ્પાને કહેજે, મમ્મી શીખવાડતી પેટ્રોલ જ ના જોઈએ.
મસ્ત મજાનું આપણે ડીઝલ ભરાવી લીધું. ડીઝલ ભરાવીને આપણે નીકળી ગયા.
ડીઝલ નહીં, પેટ્રોલ.
પેટ્રોલ ઉપર છે ગાડી. તમારી ગાડી થોડીક પેટ્રોલ ઉપર છે. પેટ્રોલ હે
પેટ્રોલની ગાડી સસ્તી પડે અને બગડે નહીં. હા, અમે નેક્સોન લીધી 10 લાખમાં આવી જતી હતી ઈડી પેટ્રોલ વાળી.
તો આ સવારી ક્યાં પૂગે ને ક્યાં જાય કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો ને. સવારી નીકળી ગઈ છે એ ખબર છે. તો આપણે મસ્ત મજાના આપણે ક્યાં જઈએ તો તમને ખબર નથી. અમે જઈએ છીએ ખંભાળિયા અને આપણી સવારી અહીં ઊભી છે અને આપણે છે દર્શન કરવાના છે સતીમાઈ. આપણે વિંજલપર ગામ પૂગી આવ્યા છે તો સતીમાઈ આપણે દર્શન કરવા જોઈએ. આપણે સતીમાઈ આવી ગયા છે, બધા દર્શન કરી લઈએ અને પછી નીકળીએ. પેલા આપણે અહીંયા સતીમાનું સ્થાન હતું અને હવે વાં રાખી દીધું, મંદિર થઈ ગયું છે. અને પેલા સતીમા અહીંયા હતા, તો મસ્ત મજાનું મંદિર થઈ ગયું છે અને આપણે અહીંયા દર્શન કરી લઈએ. પેલા અહીંયા દર્શન કરી લઈએ. જય માતાજી. મસ્ત મજાના દર્શન કરી લીધા છે ને આપણી ગાડી સ્ટાર્ટ કરો. હાલો, બધા લેડીઝ જ ગાડી લઈને જાય છે, બધા લેડીઝ જ. મસ્ત મજાના આપણે ખંભાળી આવી ગયા છે ને ખંભાળી આપણે છે ને ખરીદી કરવાની છે. અને ખરીદી કોની કરવાની છે ખબર છે? ઘરેણાની.
પાણી પીવું?
હવે તમારે કેટલા વાગે? 10 ખુલ્લા. મસ્તીની ગ્રીલ બનાવજો. ભવાની ગયા હતા, મસ્તીના મસ્તીના કપડા જોયા હતા એમ કહેજો. ખોટે ખોટે કહેજો.
હા, હે ખોટે ખોટે કેજો.
હા, ખોટે ખોટે કહેજો.
ભવાનીમાં જો આપણે ખરીદી કરવા આવ્યા ના ભાઈ કે ખોટે ખોટે પણ કેજો મસ્તીના કપડા હે. નહીં, ખોટે ખોટે થોડું કહેવાય.
રિયલી કહેજો.
હે, રિયલીમાં? હા, ઈ બરોબર. નહીં, આપણી ખરીદી અહીંથી જ હોય કાયમ.
બસ.
હમ.
તમે જોજો.
તો ફાઇનલ સીએ પેન્ટ પસંદ કરી લીધું. બહુ વાર લગાડી હો. કેટલી બધી દાટ પડી સી આને આજે. રાધિકા શોરૂમમાં પૂગી આવ્યા છે. તો મસ્ત મજાની આપણે ખંભાળિયામાં જ સાંજ પડી ગઈ છે. સાંજ પડી ગઈ એટલે આપણે જવાનું ઘરે. ને આજે ગાયોનો તો શું થાય ખબર નહીં. આ તો દર્શીના પપ્પા સંભાળશે ગાયો આપણી. બહુ અંધારું થઈ ગયું છે આપણે જવા માટે અને ગાડીમાં બધા ફટોફટ ગોઠવાવ. ફાઇનલ મસ્ત મજાના આપણે જવા માટે નીકળી ગયા છે ને આપણી ફોર વ્હીલ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણે રાખી છે ને બધા ગોઠવાય છે. સીધી હવે આ દેવળિયા જઈને બ્રેક થાય. એ બેસી જાવ.